ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સંસદ સભ્યો અને મંત્રીઓ ઉચ્ચ આઈએસ આઈપીએસ અધિકારીઓની સાથે મિલી ભગત કરી ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓની ચાપલુસી કરવી અને ત્રણે ભેગા થઈને આખા ભારતને લૂંટવાનું અને આ મુદ્દે જે લોકો લડતા હોય

અને કોંગ્રેસ પક્ષ તરીકે આપણું કર્તવ્ય એ છે કે જે રાજ્યભાઈ કીધું ધર્મ અને જાતિની વાતને સંપૂર્ણ સાઈડ પર મૂકી ફરી એક વાર પોતાની જાતને પૂછીએ કે જે લોકોએ ચારસો રૂપિયાનો બાટલો એ અગિયારસો બારસો નો કર્યો ફરી એને ચૂકીને લાવીએ તો બારસો માંથી આઠસો નહીં કરે એના પંદરસો જ કરશે

અમદાવાદ શહેરમાં એડવોકેટ કે પ્રાઇવેટ કંપનીમાં બાર બાર છૂટ છૂટ બજારમાં કામ કરવા તૈયાર થાય છે આટલી ભયંકર પરિસ્થિતિ અને છતાં બેરોજગારી અને મોંઘવારી એ ચૂંટણીનો મુદ્દો ના હોય એ કઈ રીતે ચાલે આપણી પણ જવાબદારી છે આ ચૂંટણીના માધ્યમથી આ ઉમેદવારોને જીતાડવા જાઓ ત્યારે ફક્ત રોડ રસ્તો ગટર વીજળીની વાત નહીં એ તો લડીને કરાઈ છે કે આપણા કોર્પોરેટે જ્યાં જ્યાં જીત્યા ત્યાં કર્યું છે અને ભવિષ્યમાં પણ કરશે મને બાકી ખાતરી છે એટલા બધા પ્રચારમાં આવે છે પણ આ સિવાય આપણા અસ્તિત્વનો જે સવાલ છે એ કોઈ નવી સરકારી નોકરીમાં ભરતી જ નહીં તમારા જ દીકરા દીકરીઓનું કોઈ ફ્યુચર નથી અને પ્રાઇવેટમાં જાઓ પાંચ કલાક ઉઠાવો અને સાડી ત્રણસો ચારસો ઠીક નહીં તો કઈ નહીં

અમારો જુસ્સો છે એટલા માટે છે કે અરે ભારતના ગુજરાતના ગરીબોને વંચિતોને ખેડૂતોને શ્રમજીવીઓને તાકાત આપી આત્મસન્માન પૂર્વક જીવન જીવતા શીખ્યું અને એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે પ્રેમ છે લાગણી છે એમને સેલ્યુટ કરીએ છીએ તમારા પેલામાં કેમ તેલ ઉડાય છે એટલા માટે આરએસએસ અને બીજેપીની લાઈન છે એ સૌથી વધારે

આમને ચૂંટણીના રાજકારણમાં ઘર ભેગા કરવા એ ભારતવાસી તરીકે આપણી ફરજ બને છે ફક્ત ચૂંટણીના કારણે નહીં મારી વાણીને વિરામ આપવું કેમ ફરજ બને છે એટલા માટે આ દેશ આઝાદ થયો એટલા માટે થયો કે કોઈ ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર રામાસ્વામી પેરિયાર જ્યોતિભા ફુલે એ ક્રાંતિની જ્યોત જગાવી એટલા માટે આઝાદ થયો તો કોઈ ભાગી સરદાર મૌલાના આઝાદ ધર્યા હતા એટલા માટે આઝાદ થયો કે કોઈ જવાહરલાલ નહેરુ સાડા દસ વર્ષ આ દેશની જેલમાં હતા કોઈ રામપ્રસાદ બિસ્મિલ કોઈ અસ્માકુલ્લાખ ખાન શહીદાઝ આઝમ કે શિવ સુખદેવું રાજ કરવું બધે બલિદારો આપ્યા છે ત્યારે આ દેશ તૈયાર થયો છે અને આ ચોડો મેં સરદાર પટેલ સાહેબનું નામ ઘૂસીને પોતાનું નામ લગાવી દીધું તે જગત્યું કર્યું ક્રિકેટના સ્ટેડિયમ ઉપર પણ હવે કરમસભનું નામ ઘૂસવા બેઠા છે એને સર્વ સમાજના લોકોને કોંગ્રેસ પાર્ટી લઈને ચાલી છે સર્વ સમાજના લોકોને કોંગ્રેસ પાર્ટી લઈને ચાલશે સર્વ સમાજના લોકો માટે કોંગ્રેસ દેશને આઝાદ કરાયો તો સર્વ સમાજના લોકોને પણ ફરજ છે આ સ્વતંત્રતાના નવા આંદોલનમાં જોડાઈએ અને ભારતીય જનતા પાર્ટીને જુનાગઢના ગુજરાતના ભારતના ખૂણે ખૂણેથી હાથી કાઢીએ